સચિન ગભેણી વિસ્તારની 15 વર્ષીય કિશોરીને પ્રેમ પ્રકરણ અંગે મોટા ભાઈએ ઠપકો આપતા માઠું લાગી આવતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સમગ્ર મામલે સચિન જીઆઈડીસી પોલીસે આપઘાતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ગભેણી ગામમાં પ્રેમ પ્રકરણ અંગે પરિવારે ઠપકો આપતા 15 વર્ષીય તરુણીએ લીમડાના ઝાડ સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ઘરની પાછળ પ્રેમીને મળવા ગયેલ તરુણીના પરિવારે ઠપકો આપ્યો હતો, જે વાતનું માઠું લાગી આવતા અંતિમ પગલું ભર્યું હતું. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ સચિન જીઆઈડીસી ગભેણી ગામ ખાતે ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3 પાસે હીરાભાઈ બેલવાલ ઝૂંપડામાં 4 સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. હીરાભાઈ કડિયા કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેની મોટી પુત્રી 15 વર્ષીય કિશોરી પણ પિતા સાથે કડિયા કામમાં મદદરૂપ થતી હતી. મિલાને સાથે કામ કરતા યુવક સાથે પ્રેમ થઈ ગયો છે અને ગત મોડી રાત્રે કિશોરી તેના પ્રેમીને ઘરની પાછળ મળવા ગઈ હતી. દરમિયાન દીકરીને તેનો ભાઈ જોઈ ગયો હતો. ભાઈને જોઈ કિશોરી ભાગવા જતા તેણીને માથામાં ઈજા થઈ હતી. અંતે તેનો ભાઈ તેણીને પકડીને ઘરે લઈ ગયો હતો. બાદમાં પ્રેમ પ્રકરણ અંગે પરિવારે મિલાને ઠપકો આપ્યો હતો, જે વાતનું માઠું લાગી જતા વહેલી સવારે કિશોરીએ ઘર નજીક લીમડાના ઝાડ સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવ અંગે સચિન જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.